આખો દાડી આ શું તાર વળી કાયમ દાડો ઉગીને ઘરની પોણી આ કુંડી ભરાઈ જાય, તરત પોણી આવેલું છે. પેલા પણ ચણા રે એ કોઈ કરતા નહીં, આવું એ કરી કેતા નહીં રસ્તું એ. હમ કાં તો પાર મેલવો છે કોમ પટાઈ. આ શું કાયમ દાડો ઉગે? લે આ તો પણ ગાળો ચો છો છે.
ખાલી પૈસા લા મારા હટ.
પૈસા લાય મા મામા, પૈસા લાય.
તેના
એમાં વ્યાજ વાળા લા હેઠ.
તેના પણ એ વ્યાજ પૈસા પણ હમણાં નહીં, કાઠું છે.
લાખ રૂપિયા આલ્યા છે એમ શેનું ચાલતું છે?
પણ હમણાં બાઈક નવું લાવ્યું છે, કાઠું છે.
તારે ખોટા ફોટા હોય કેવા થી લાખ રૂપિયા અને વ્યાજ થી પૈસા મને તું તરત તરત કરી આલ.
તરત થાય એવું નહીં.
બે મહિના છે વાત કરે પૈસા આલ્યા તારા.
વાત હાસી કપૂરજી, પણ થાય એવું નહીં અત્યારે.
ઈ કશું નહીં, તું તાર તારા ઘર બર બાઈક બાઈક અડ્ડો મિલ માર પૈસા લઈ હેડ તરત.
બાઈક ઉપર લોન હેડેરી છે હમણાં.
સીધા અમે પાછા થોડા થોડા દેખો જ હો.
કેટલા છે
ઓહો, પણ એટલા છે ઈ તો ખાલી ઘરનો સામાન લાવવાનો છે.
અમારે તમારે? હા હા, ઈશામાં બે અમારે કોઈ નહીં.
એટલે એટલા પણ
આપણે પાંચસો રૂપિયા આલ્યા, સાડી પાંચસો લગભગ થી ના ના કોઈ લોબાથી આલ્યા.
તો મામા આપણે ઓય પાછલા મકા કરે નવ્વાણું હજાર ચારસો ને પચાસ રૂપિયા.
કેટલા? હા, એ આલી દીધે તાર
ઈ તો આલજો, પણ અમે મારે દવા કરાવવાના પૈસા નહીં ખરેખર.
ની દવા બવા લે, આ પચાસ રૂપિયા લે, તારે કરિયાણું લાવજી
તો નવ્વાણું હજાર પાંચસો.
લે. હા, રેડી.
પણ પચાસ રૂપિયા તો હું શું કરું
ઈ મારે કોઈ ના જોવાનું,
ઈ
કપૂરજી?
ઈ મારે કોઈ ના જોવાનું. પૈસા માર તાર જોઈ કાલ ત્યાં તાર હડ વ્યાજ વધી રહ્યા પાછું
નહીં, પણ પૈસા નહીં.
હું હે
પણ તો તમે થાપ તો નતું પાડો.
પંદર ટકા લી છે તારું વ્યાજ.
પંદર ટકા નહીં, વીસ ટકા તમે લેજો.
આ તું સો લાખ નું કરાયું
એ બધી વાત સાચી છે, પણ હમણાં કાઠું છે એટલે હમણાં પૈસા નહીં, હમણાં નથી માગતું.
હમણે નહીં, હું કાલે દાઈને ઉભો રહીશ.
હું હે દાડી ચાર જુઓ તાર પૈસા નહીં.
ને પૈસા આ કપૂરની ગાડી આવડી હતી પાછા.
મહિનો મહિનો તમે રહો, મહિના જેડ પૈસા મળી જાય.
એ મારે કોઈ નહીં, એ મારે કોઈ ના જોવાનું. પૈસા મારે હતા ને કાલ જોઈ હું કાલ ને કતાર લેવા આવું તો તાર ઘરની બરની બધું તીજરું બીજું બધું ઉપડી જાય પાછા રાજુ રાય.
કાલ તો હવે હું ચે લેવા દઉં કહો,
બાઈક શું કાં લાવી દઉં આપણે પૈસા
બાઈક શું ખાવા લાવી ભરવાની ઓકાત ના પૈસા શું કામ લઈ દો અમાર ભાઈ?
પણ બાઈક તો લાવવું. પણ આમાં એવું નતું, ઘરેથી લાવવાના આબા ક્ષેત્રમાં તકલીફ પડતી હતી એટલે બાઈક લાવ
એ અમારે ના કહો પૈસા મુકા વેલા લેવા જ ન કરતા રોજ નો ટાઈમ મળશે લેવા જ પૈસા પા રેડી.
બે પગ કેવા આલ્યા કે હડતી
પૈસા.
હા, આ આટલી ઉંમર શરીર તો જાડુ ખીકડ છે તો કોમ કરતા તો ના છે.
પણ એ વાત નહીં કપૂરજી, ખરેખર હું
આ પંદર પંદર વીઘા જમી વાવો એ પૈસા નહીં હાલતા હોય તમારે?
નથી હાલતો. તાર તો ઉપાજી હજી હિસાબ કરાવવાનો બાકી છે, પછી હું તમને મહિના ચેડ ક્યાં થઈ ગયો.
જાણ હું હિસાબ કરાવું હેડ તેમ શું હિસાબ ને કહે એક થાપડો અમે બધો હિસાબ એમ ઓકડા મોટે લાવી હેડ.
પણ એ તો પછી દાદાગીરી કરીને લેતો તો અમને આવડે છે, પણ એ તો સમજવું પડે
સાચી વાત.
ઈ કપૂરજી જે તો તમને લેતા ના આવડે.
પછી આપણે.
હેડો
હારું,
પૈસા પૈસા જલ્દી વાત.
પૈસા કાલ વેલા મળે હાલવા આવતું ને ઘાસ તો ભાજી
કાલે હશે જ તે, નકે કોઈ મળવાનું નહીં. કપૂરજી, તમે આ થાપ છોડી ગયા છો ને, એનો પસ્તાવો તમને ચેડથી થાય. હો હો હો.
અરે રે,
છે.
કોઈ શરમ?
કપૂરજી,
હા,
કપૂરજી,
જે પડ્યું હોય છે આ શરૂ
હા,
મોંમાં કરીને તો રોમ રોમ આપણું હતું રોમ સડી જાય ઉભરે.
આમ ચપ કરો છો કપૂરજી તમે. તું નહીં ભગત, દારૂ પીધું છે. મોયન તને એક વાત કરું, છેટો એ ભગત છેનો ભગત બૂંક મારી દઉં તું તો બૂંક મારી દઉં છે. કપૂરજી, આપ ના કરો.
કેવી દોડી થાક મારી મોમો થાપ નાખો.
ઓ આટલી ઉંમરે લ્યા હવે કર્યો છો, દારૂ પીવે તને લ્યા શરમ નહીં આવતી લ્યા? લ્યા
નહીં
તારો છોકરો હું તો જોતો જ નહીં લ્યા. અડતો ને તને લ્યા. અને દારૂ લ્યા શું કેવું ના કોણ ભમાયું મને મને માથા ના માર્યો હું પાછો. એટલે આટલી આ ગોમમાં મેં આ થોડું તારી આબરૂ રાખ, ગોમમાં રાખ. આવું શું હાવ દારૂ થઈ ગયું છે ત્યાં તારા મારા છોકરાને ફોન ગયા દારૂ.
આ દોધી
આ તો સો લાખ નું છે વાત. તમે કહો તમારા પાસે પૈસાનો વધારે કમર ના રાખો. નાખી જાઓ તું જા. બાપુજી કાટ ઉપર છે પાછું. દારૂ બી હારો નથી
કઈ નેહરો.
તું ને કરે તું તો આમ હેડ છે અમારું છે આ દારૂ નહીં. એ દારૂ ગયા ગોમમાં કશું નહીં કરતું.
હા હા, પાણી તો રડવા મળ્યું હો ભાઈ.
મસાંગ
વાહ,
આ ચમ કેનાલ ખોજીને મેલી છે?
કેનાલ નહીં, આ પાણી કરવામાં આવતું હતું એટલે હમું કરતા હતા.
એવું છે એમ?
હોવે, પડશો તો ગારા. એટલું પીધું હાથસો બોલ જો, ઉભાઈ નહીં રહી ગયા.
હા,
એટલું નહીં પીધું એટલે બે ફૂટ નહીં.
બે ફૂટ
રેડી રેડી, તેમાં રેડી બેખો જ છો. અને તમારે કપૂરજીને શું માથાકૂટ હતી? છેટા તો થોડું મેકાય છે.
કપૂરાને
હા,
એ હતા. હું થોડો ટ્યુશન વધારે એટલે મેં કોઈ કીધું નહીં. નક્કી એને એક થાપ ભેળું ઘુમાઈ નાખો કે ગમે એટલા પૈસા હોય ને પૈસા તો એ તરત જઈને થાપશો નહીં.
કમાઈ ના હોય તમારો કોમ નહીં રહેવા દો.
ભમાઈ એટલે શું તમે કહેવા શું માગો એમ કહો પેલા.
હવે તમે શેતા રહીને વાત કરો થોડા આમ. હું તમને કહું, તમારો કોમ જ નહીં.
શું કોમ નહીં?
ઈયન ભમાવાના.
પહેલી વાત તો તમે તાકાતની વાત વસમાં લાવો જ નથી. આપણા ઘર ખૂબ તાકાત છે. તે એક દાડા કેટલી પોટલી પી કરો?
અમે પોટલી પીતા જ નહીં.
હું ચાર પીજી.
હમ તેમ જ તાર
તાકાત ખૂબ છે મારી.
દેખાય રહ્યું છે અત્યારે ઉભું રહેવાના ડોળ નહીં.
બીજું ખરા પગમ ઓલું છે, ખાડી સળ છે.
એવું છે એમ છે ની ખાલી સડી છે એ તો દેખાય રહ્યું છે, પોટલી ની સડી છે.
કારણ કો તમને એવું લાગે મુનાફે ઓલી કરો, શરત લગાવો.
સરસ વળી થઈ ગઈ પાંચસો પાંચસો ની વળી શું તો હજાર ની અને તો
હમ તમારે મને દસ દાડા પોટલી પાવાની, શરત લગાવો.
પણ તમે હરખા અહીંયા ઉભા રહો. થઈ ગઈ શરત, દસ દાડા પોટલી મારે પાળવી. બોલો હવે મેકા છે, હવે સાલ છે, સાલ છે લાજીજી.
શરત લાજી પણ એમ નતા, એમ ના કહેતા છે કે એક તાળી નથી આવી.
હાલો થઈ ગઈ શરત રેડી.
ભમાઈશ પાછ
ભમાઈ નાખો તમે તાર મુત કોણ
કપૂરજીને જ ભમાવાના છે.
કપૂરજી ને અમે લાખ રૂપિયા મારા માગે છે.
હું ભમાઈ ના.
બરાબર હું આવું તો હંગાત જોવા તો આવવું પડે ને, ભમાવો છો કે નહીં ભમાવતા એમ.
ચાલો
લડો.
પણ પોય ભલાઈ. એ એ મૂર્ખા, આ માટલું આય ભાઈ ડાયરી ભરે છે તોય ભૂલી ગયો. અને આ રૂ ઠકણે પાડ, કાલ ભરાવા આવું છે. આ રૂ પેલું આ દોડિયા ભરજે કે હકાલે પોલ્યા હતી
ઓવે
મન બતાવ. નહીં પોલ્યા પોલ્યા હવે હવે તને એનો કોક કરાઈ આવું.
દોરો દોરો
દોરો નહીં કોઈ, શું કરો તારે?
તમે પહેરો મુના પહેરો એમ મમ્મા.
અને હવે તું લઈ આવી ભેટ બોલ્યો.
શું પણ આમ ઓમાં હતા કપૂરજી
હા પણ કો
એ બેઠો હતો ને કપૂરજી, તમે ઓ તાચી રહે તો હું અહીંયા જઈ ગમાઈ ના પછી પોટલી પીએ રાખે.
હા દસ દસ
તમને તમે મને પોટલી પર મને શું થાય?
જીવ
આ ભમરજી, આ ભમરજી પોટલી મન પાઈ રે તારું રમે કે
ઓ તારી મેકાય મેકાય હાસી વાત હો. હજી હજી મેકાય રહ્યો છે.
આ આવરો હું આમ પછી મસ્ત પાછું ગીત ગાઉં.
હા હા જો હારું હું હમણાં તાજી ગયું, તમે જો ફટોફટ.
પણ એમ ના કહેતા કે નતો
હારું તો
એ હેડ હેડ પાછું જા. આ મારે દાવડીઓ નહીં ખટાતા લ્યા. ખર્ચી કરાવ પા. અરે ઘોડાઓ બને.
એ પડ્યો મારે હવે ભમાવશે, મને લાગે એવું ભમાવશે હો.
એટલે ભોતા એ એ તા પાગે.
તમે શું ખાવા આયા છો?
હું તને એક વાત કરું છું.
શું વાત કરવી તારે?
ભાઈ પહેલી વાત અડો.
મેલો મેલો અમારા હાથ ભાઈ જા તો ભૂખ મારી દાખી સમજાય જા રાખી. એટલે આ હું ભગત છું લે, આવે ભગત છું, ભગત છું. એ પાણે તા કરી તા ખાને કબાય ઘરની તા કરી દે.
ભાઈ મારે એક વાત કરું, પણ હું હેડીશ પર
જા ના ભગતો આવતા છે ને આપણને ઝઘડા કરાવી તું સાથે
એક વાત કરું ને હું હેડીશ નહીં પાછું. ઉભા થો,
આ દારૂ શું વાત લઈને આવ્યું છે?
ઊભા રહો.
શું વાત છે? કઈ એટલે આપણે હો આવ્યો નહીં. એટલે આ ઠાકર આવતી લે એ. એટલે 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 ઠાકર આવશે દારૂ લે એ. એટલે ઠાકર આવશે.
જા કોઈ જા, જા કોઈ.
બસ ઉલટી વાળા થાતું. દા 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 હે હે ભાઈ રો.
વાગે
અરે આ મારા ગમે એમણે
ઓ તારી ઓને તો કોઈ કર્યું છે અને ભમાયો છે અને માર ખાઈને આયા છે, નો માલ્યું તો હું ફસાઈ જવાનો છું, મને વાંચી નીકળવા દે.
કપૂરિયા હું ને આરો
આવતો ને ના તારું ખુલતો લખો.
ભમરજે
એ દારૂડિયો આવ્યો. શું છે? એક્સપ્રેસ મુંબઈ આવી. અલ્યા પણ આમ શું છે
પેન નાખી દે હાથ લઈને પૈ મારે પોટલી લાવ.
કે પોટલી પણ
આપણે બેન વાત શું સીધી ભમાવાની સ્થિતિ નથી સી
ભમાવાની એટલે તમે મૂકો માર્યો તો છે નહીં,
તો મારવાનું ક્યાં ને કીધું તું એમાં?
તો ખાલી આમ ભમાવાનું કીધું એટલે આમ ભમાઈ ના યાર, એમાં પોટલી હાલવાની એમ અમારે? ના ના એમ ના મેળ પડે કશી ના મેળ પડે.
એ
શું છે પણ આમ?
પોટલી લાય મારે દસ દાડાનું પોટલું એક જ દાડામાં પીવીસી લાય.
અલ્યા પણ તમે શેટા ઉપાડો,
ઓલા પોટલી લાય ખોટું મને એમ
પણ તમે ખાલી ભમાયા જ છે.
તો વાંચું છે આપણે ભમાવાની વાત છે એટલે તાર હું તમને હારી લઈને આવ્યો હતો.
ઓ તારી કાઠું કર્યું આ તો
હું કોઈ ના થોડો મારે પોટલું લાય
પૈસા નહીં
પૈસા નહીં એટલે શરત પેલી પોટલી હું કોઈ જાણું જ નહીં, મારી પોટલી તું લાય.
પણ એ બટન કોઈ
એ પોટલી પૈસા લાવો, પૈસા લાવો ત્યાં
પૈસા પણ નથી તરત
એટલે ક્યાં ફાલી શાથી અરે અત્યારે મોજ પડે.
પૈસા લાવો
પૈસા હોય વગર ત્યાંથી આલે હું તારા તમારે
તમે
બેનો ત્રાસ વધી ગયો છે મારે.
પૈસા નહીં પૈસા લાવો,
બીજી વાત જાય, પૈસા નહીં
એ સૂર્યો ભમરો નહીં આવતો લે.
પૈસા લાવો. તે
એટલે નહીં આલો દારૂડિયા જા માથા ફૂટ કર્યા વગર.
શરત તમે લગાવી
ભાઈ, શું છે તમારે? શું છે સુરેશ તમારે?
એટલે હવે કે મને પાંચસો રૂપિયા આલો દારૂ પીવા.
એટલે
એટલે દારૂ શરમ આવે તમને?
હું છે ને પાંચસો હાલો?
શરમ આવે થોડી કેમ?
પણ તમે વાત પેલી હોભળો
શું વાત? આપડે આ દારૂ માગો, દારૂ રૂપિયા પૈસા માગો,
તમે, પૈસા શરત ના.
એટલે પણ હું પૈસા આલી જ છું.
પણ શાની શરત?
એટલે આ મને તો કાઠું કર્યું હો. આ શરત નું કે ને તો હમણાં મારો મોટો ભાઈ રહ્યો ને, એમ કે કે મારવાના પૈસા આલે છે.
શું હતું ખબર છે?
આ પૈસા હું આલી દીધો, પટી ગઈ વાત.
પણ હું હું શરત કહું.
ઓ શરત હતી કોઈ નહીં કે પૈસા હું આલી દીધો, પટી ગઈ.
પણ શરત છે એટલે પણ કેટલા પૈસા માગી છે રે?
પાંચસો રૂપિયા
લે આ પાંચસો રૂપિયા ફી તાર તું અડ્યું કરાવે તો ખોટી.
લ્યો.
એ
એક તો દારૂ તાર વચી જો ગોમમાં.
અમારે આબાનું છે લ્યા,
એટલે ઈ પાંચસો રૂપિયાની ઘરે છો ને કરિયાણું લાવો તો ખાઈ કો દારૂ ત્યાં જોયું આમાં ઈ દાડે તમારે ડોશી રાડ્યું કરતી હોય છે.
કરિયાણું છે અમારે તો. આમાં આમાં દૂધ કેમ ઠેકેદાર હતા સર ને નાગજી.
ઈ એને તો એક દાડો બંધ કરાવવું છે ને ઠેકો તો આખો.
લા
સાહેબ ઘરજા કરી એન વાજી તું
હવે હું જાઉં.
આવી શરત લગાવે ત્યાં તો હું જાઉં નાગજી પણ ઠેકે.
એટલે આ તું આ નાગજી ભાઈ, આ નાગજી નો ઠેકો જ બંધ કરાવવો પડશે.
તને લઈ દે ઠેકેદાર હે.
ફોન ફોન.